એટલે આપણે હિન્દુસ્તાનના હિન્દુઓએ જાગવાની જરૂર છે. આપણી સંસ્કૃતિ એની રક્ષા, ભાવિ પેઢીને જો તમારે સારું આપવું હોય તો આપણે આપણી સંસ્કૃતિની રક્ષા કરવી જ રહી. બહેનો, ભાઈઓ, હરેક જ્ઞાતિના હરેક ધર્મના લોકોએ કંઈ પણ એવી વિકૃતિઓ આવતી હોય તો ભેગા થઈને એના સમાજના લોકોએ એના જુવાનિયા કે યુવતીઓ કોઈ પણ હોય એને કહેવું જોઈએ, બેટા આવું ન કરાય, ભગવાન રાજી થાય એવા ઉત્સવો ઉજવો. આજ ભગવાન શ્રી કૃષ્ણએ જે વાત કીધી, અમુક તો કેવું છે કે આપણે હોરે હોરે ચાલ્યું જાય છે, આ વ્યસનોની શી જરૂર? પણ એટલી બધી બરબાદી વ્યસનોને કારણે થઈ રહી છે. એકાબીજાનું જોઈ જોઈને ઓલો ખાય છે તો આપણે ખાઓ, ઓલો પીવે તો કે આપણે પીવો. હવે તો આ દારૂનું એટલું બધું વધી ગયું છે કે હાલો ઓલો પીવે તો આપણે પીવો. ફાર્મ એટલા માટે જ ઘણા ઘણા બનાવ્યા હોય, ત્યાં જઈને બેફામ થઈને હોતું રહેવાનું, સારું નથી. જો આપણી ભાવિ પેઢીને સુરક્ષિત રાખવી હોય તો આ ચીજો સારી નથી. એકદમ નિર્વ્યસની, એકદમ સંસ્કારી જીવન એ એ સુખપ્રદ જીવન છે. અને એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે અર્જુન, આ ધર્મયુદ્ધ છે. જોકે આ બધી વાતો કરવી કઠણ જ હોય છે અને મુશ્કેલીવાળી હોય છે, માણસોને ગમતી નથી હોતી. માણસોનું મેં એક જોયું, બધાને દોરો બાંધે ધબધબાટી ધંધો હાલવા મળતો હોય ન્યા જ જવું, કોઈને સુધરવાની વાત જ નથી. હા, મેં આ સંસારના માણસોનું બધું લગભગ માર્કિંગ કર્યું. લીંબુ બાંધ્યો, દોરો બાંધ્યો, કાંઈ પણ આ કરી દ્યો તે કરી દ્યો, ને એમ ધડાધડ એનું કામ મળે ને થવા, એ એવો જ રસ્તો ગોતે છે. કોઈને સંઘર્ષ કરીને મહાન થવાની ઈચ્છા જ નથી. હા, બધાને એમ જ છે કે આમ કરો ને આમ થઈ જાય આપણે. તો એ વાતમાં કોઈ માલે, વાતમાં માલે નથી. તમ તમારે જેટલું બાંધવું એટલું બાંધે માણા. હા, બાકી મહેનત કર્યા વિના, ધર્મ રાખ્યા વિના અને ઈશ્વરની પ્રસન્નતા વિના કોઈ માણસ મહાન થઈ શકતો નથી. સાચો માર્ગ, સારો માર્ગ એ આપણે અપનાવો, મોળા માર્ગે ક્યારેય જવું નહીં. કૃષ્ણ ભગવાને અર્જુનને બળ આપી અર્જુનને ઊભા કર્યા છે. એક વાત મહાભારત એ પણ શીખવાડે, ક્યારેય કોઈ જીવનમાં ઢીલો પડે તો એને કોઈક બળ દેનારો જોઈએ. યુધિષ્ઠિર ઢીલા પડ્યા તો અર્જુને બળ આપ્યું, અને અર્જુન ઢીલા પડ્યા તો ભગવાન કૃષ્ણએ એને. બહુ જરૂરી આ વાત છે. હવે આપણે કંઈ મહાભારતનું યુદ્ધ કરવાની જરૂર નથી. ભારત દેશ એ સ્વતંત્ર થઈ ગયો છે, એટલે હવે એ બી કંઈ યુદ્ધ કરવાની જરૂર નથી. એ આપણા બધા સ્વતંત્ર સેનાનીઓએ પ્રાણ આપી અને આપણા દેશને સ્વતંત્ર કરાવ્યો. હવે આપણી પાછળવાળી ભારતીય પ્રજાની ફરજ એ છે કે આપણી હિન્દુસ્તાની સંસ્કૃતિ એનો વિનાશ ન થાય, એની રક્ષા કરવી એ આપણા બધાની ફરજ છે.
અને સંસ્કૃતિ તો પરંપરામાં આવવાની, આપણે છોડી દઈશું, આપણી પાછળની પેઢીઓ તો એથી વધારે છોડતી જાય. અમારે ગુણાતીતાનંદ સ્વામી એક વાત કીધી, ગુરુ સોળ આની પાળે તો ચેલા બાર આની પાળે. એક પેઢીએ થોડો ગહારો તો આવે આવે ને આવે. હવે આપણે ગુરુ તે આઠ આની પાળવા માંડ્યા હોય એટલે ચેલા તો ચાર આની આવી જ જવાના. બહુ જરૂરી છે સંસ્કૃતિ બચાવવી, બહુ જરૂરી છે. એટલે આપણા રીતિ રિવાજો, આપણી સંસ્કૃતિ એ જાળવવી એ આપણી બધાની ફરજ છે. બહુ વેસ્ટર્ન કલ્ચરમાં ન જાશો. આપણે એમ કે બધા અમેરિકાવાળા કરે, કોયલા કરે કે એમ આપણે કરવું, ક્યારેક ત્યાં જઈને જોઈ પણ લેવું કે આ બધા આ કરીને સુખી થયા છે કે દુઃખી થયા છે, એના પરિણામો જોઈ લેવા. ઝાઝામાં ઝાઝા બિચારા ડ્રગ્સના સેવનો કરતા થઈ ગયા, રાતે ઊંઘની ગોળીઓ ખાતા થઈ ગયા, ધીરે ધીરે પારિવારિક ભાવનાઓ છોડી દીધી, આપણે ભગવાનની ભક્તિ છોડી દીધી, ધર્મના કર્મ છોડી દીધા અને એકદમ મોહમાં નકરી ટીવી, મોબાઈલ, હરવું ફરવું, ખાવું પીવું, એકલું એકલું રહેવું. પછી તમે જોશો જિંદગીમાં સ્ટ્રેસ પણ એટલા વધતા જશે, ટેન્શન પણ એટલા વધતા જશે, આત્મઘાતો પણ એટલી વધતી જશે, રોગ પણ એટલા વધતા, જેટલા ભોગ વધે એટલા રોગ પણ વધે. અને સંસ્કૃતિ કેવી હોય, હમણાં હું બે દિવસ પહેલાં ભાવનગર ગયેલો, તો મારે એક ભાઈ વાત કરતા હતા એ કે મારા બાપુજી તલાટી મંત્રી હતા, પણ જિંદગીમાં કોઈ દી એણે કરપ્શન નથી કર્યું, એક રૂપિયો કોઈનો લીધો નહીં. એ એમ કહેતા જાહેરમાં, એનું નામ હતું રવજીભાઈ, કે રવજી હરજી સવાણી જોઈ કે કોઈ દી કોઈનું એક રૂપિયો હરામનો ન લીધો હોય તો મારા છોકરા કે કરોડપતિઓ થાય કે. અને તલાટી ગામડા ગામમાં રહેતા, ઉમરાળા ગામના હતા લગભગ. હા કે આમ આમ ચેલેન્જ સાથે કહેતા, રવજી લવજી રવજી હરજી સવાણી કે. એમના દીકરાની બહુ મોટી કોલેજ છે ભાવનગરમાં. હું ત્યાં ગયેલો, પધરામણી કરી હતી એમને. મને કહેતા હતા મારા બાપાએ આ વાત કરેલી, આજ કે એમની દયાથી, એમના એના ધર્મથી અમે આજ કરોડોપતિ થયા છે કે. મને કે મારી માં રોજ તમારી કથા સાંભળે કે તમે અહીં ભાવનગર આવવાના હતા એટલે મને કે દીકરા એકવાર સ્વામીની પધરામણી આપણી ઘરે કરવી છે કે. એટલે પછી કે તમારે અહીંયા આવવાનું. હું તો એક ઓપનિંગમાં ગયો તો ડાયમંડ ઓફિસનું, તો ખબર પડી તો કહે છે કે મારી મા મને કે એ કે બટા મારે સ્વામીને પાંચ હજાર રૂપિયા ભેટ દેવા છે કે. તેને દીકરા કે પણ માં એ કે સ્વામી અહીંયા આવશે એટલે હું ભેટ તો દેવાનો જ હોઉં ને, કે હું પાંચ હજાર રૂપિયા આપીશ જ તે. કે કે એમ નહીં, કે તું મારી ભેગો હાલી કે ઉમરાળા. હવે એ કે તારા બાપુજી તલાટી મંત્રી હતા, એના પૈસા બેંકમાં હશે કાંઈ જે કાંઈ, એ કે મારે એમાંથી ઉપાડી અને સ્વામીને ભેટમાં દેવા, તારા બાપુજીના નામે મારે પુણ્ય કરવું છે. એ કે હવે આ પત્નીઓ, આ તમે વૈયા જાઓ, વૈયા જાય પછી બી એના પતિઓને ભૂલે નહીં કે એના નામે મારે પુણ્ય કર્મ કરવું છે. આ સંસ્કૃતિના આ સંસ્કાર એ એ ભાઈની ઉંમરે અત્યારે જે હું ગયો હતો એની ઉંમરે લગભગ સિત્તેરક વર્ષ હશે. મને કે મારા બા મને અહીંથી ઉમરાળા લઈ ગયા અને બેંકમાંથી રૂપિયા એણે જાતે ઉપાડ્યા અને એમાંથી આ પૈસા એ કે મારા બા આપે. હવે એક એક વિચાર કરો. મને કે હું આ કોલેજ બાંધતો હતો તો એક મહેતાજી આવ્યા, મને કહે છે કે મારે તમને કરોડ રૂપિયા શિક્ષણ માટે આપવા છે. અને કે હું મુંબઈ ગયો, મને કે તમે કહેતા હો તો હું નરેન્દ્ર મોદીના હાથે અપાવું, ત્યારે આપણે સીએમ, તો કહેતા હો તમે ઓલાના હાથે અપાવું, મારે કે શિક્ષણમાં વાપરવા. હું એ કે વિચારણા કરું મુંબઈ જઈને કે હવે આનું કઈ રીતનું કરવું. મેં મારી પત્નીને ફોન કર્યો કે મેં કીધું આ રીતે કરોડ રૂપિયાનું કહે છે ને આપણે શું કરવું. મારી પત્નીએ ના પાડી. એ કે આપણે આપણા માટે કોલેજ કરીએ છીએ તો આપણે કોકના રૂપિયા શું કરવા લેવા? એ કે હા, મારી પત્ની, હું એ કે ના પાડીને પાછો વી આવ્યો. મને એમ થયું કે ઓલું સંસ્કારો તો બધા પરંપરામાં આવતા હોય ભાઈ. હા, કોક કોકનું લેવું નહીં હોય એ બી નીતિથી વાપરવું. આ સંસ્કૃતિ એ એ માણાને કેટલો મહાનને સુખપ્રદ બનાવી તમે જુઓ. મેં એક માર્કિંગ કર્યું તમારા વાળામાં અમારા વાળામાં, હરામનું ખાનારા કોઈ દી બે પાંદડે નથી થયા, સુખ શાંતિ નથી રહ્યા. જેણે ધર્મ રાખ્યા, જેણે ઈશ્વર રાખ્યા, એ માણસો સર્વ પ્રકારે સુખી થયા. એટલે જે કોઈ આ વિકૃતિઓ છે એની સામે લડવું એ આ ભગવાન કૃષ્ણનો સંદેશ છે.